તો વલસાડ જિલ્લાના વાપીમાં સ્વદેશી મેળાની શરૂઆત કરાઈ જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઉદ્ઘાટન કરીને મેળો ખુલ્લો મૂક્યો હતો વોકલ ફોર લોકલ અભિયાન હેઠળ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દિવાળી પહેલા સ્થાનિક લોકોને તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળશે સ્થાનિક વેપારીઓને વેચવા માટે એક મંચ પૂરું પાડવાનો પણ હેતુ છે સ્થાનિક ઉદ્યોગો અને હસ્તકલા ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા આયોજન કરાયું છે એટલે કે આપણા વિસ્તારમાં આપણા ગામમાં આપણા રાજ્યમાં આપણા ભારતમાં બનતી વસ્તુ આપણે દરેક ભારતીયો છે એમણે એક દાખલો આપેલો કે આપણે ગણેશજીની પૂજા કરીએ ગણેશજી પણ ચાઇનાથી આવે છે તો આ બધી વસ્તુથી વ્યથિત થઈને એમણે આપણને લોકલ ફોર જે એલાન આપ્યું છે અને એનો જે રિસ્પોન્સ આજે જોઈએ છે તો વાપી ખાતે ભવ્ય રીતે મળી રહી છે મ્યુનિસિપલ કમિશનર યોગેશ ચૌધરીજીને અને એમની પૂરી ટીમને ખાસ અભિનંદન આપીશ અને વાપીના અમારા જે મહાજનો છે પૂર્વ કોર્પોરેટરો પૂર્વ મેયર હાર્દિકભાઈ અભયભાઈ વિકેશભાઈ શહેરના પ્રમુખ મનીષભાઈ જે રીતે આમાં ઉત્સાહભર મોદીજીના એલાનને ચલાવી રહ્યા છે એમને પણ હું ખાસ અભિનંદન